વિવાદો વચ્ચે રહેતા અને થોડો સમય શાંત જોવા મળેલા ઉપલેટાના ડુંગરાળી ટોળના ખૂબ વિવાદોમાં આવી રહ્યું હોવાની બાબતો સામે આવી રહી છે ડુમિયાણી ટોલ પ્લાઝા વાહન ચાલકો અને ટોલ સંચાલકો વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે ટોલ બાબતે બબાલ વાહન ચાલકો ટોલ ભર્યા વગર બેરિયર તોડી જઈ રહ્યા છે અને તેવું ટોલ પ્લાઝાના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાનગી ટ્રાવેલ સંચાલકો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો લગાડવામાં આવ્યા છે ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો તેમજ ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા આ મામલે પોલીસમાં અલગ અલગ વિષયો ઉપર અરજીઓ કરવામાં આવી છે પોલીસ સમગ્ર મામલાની અંદર પુરાવાઓ એકત્રિત કરી તપાસ હાથ ધરી રહી છે ટોલ પ્લાઝા સંચાલક ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું ખાનગી ટ્રાવેલ્સના સંચાલકે આક્ષેપ લગાડ્યો છે અને મીડિયામાં પ્રતિક્રિયા પણ આપી છે તો બીજી તરફ ટોલ સંચાલક દ્વારા ટોલ પ્લાઝાના નિયમો અને જોગવાઈઓ અનુસાર કાર્યવાહી કરાઈ રહી હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું ટોલ પ્લાઝામાં નુકસાની કરનાર અને ટોલ ભર્યા વગર જનાર તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે ભાવેશ ગોહિલ ઉપલેટા હું પ્રફુલભાઈ ચંદ્રવાડીયા વિનાયક ટ્રાવેલ્સના ઓથોરાઈઝ મારી ગાડી ટોલ નાખું પસાર કર્યું ત્યારે તોડીને નથી ગઈ એનો ટોલ કપાઈ ગયો હતો ડ્રાઈવરથી બ્રેક ન લાગતા અજાણ ટોલ નાખું તૂટી ગયું છે ટોલ નાકાવાળા ઉપર ટોલ નાકાવાળાએ મારા ઉપર આક્ષેપ કર્યો છે જેથી કરીને મને એના મેનેજરને મળવા ગયો હતો ત્યારે મેનેજરે એવું કીધું કે મયુરભાઈ જે કરે એ ચાલશે મયુરભાઈને ફ્રી જવા દેવી જવા દે પૈસા તો લઈએ જે કરશે મયુરભાઈ પાસે ઓથોરિટી છે અને ઉપરેટાનું ટોલ નાખું પહેલાં નોર્મલ હતું આ બધા આવી અને આઈ ત્રણ કરોડ ટોલ નાખું કરી દીધું છે પોરબંદર રણાવી ગાડીઓ પાસેથી કરપ્શન થી હપ્તા લે છે એ અને ઉપરેટાની પબ્લિક પાસેથી ત્રણ કરોડનું ટોલ નાખું કરાવે છે આવું કૃત્ય અમે મેનેજરને કીધું તો એને કોઈ જવાબ ન આપ્યો આરટીઆઈ મુજબ માંગો એવું કીધું આ બધી વસ્તુમાં વાર લાગે છે ઉપલેટાની પબ્લિકને અન્યાય છે જેથી કરીને સરકારશ્રીને એનએચઆઈને એવી વિનંતી છે કે આને લગતું કરીને ગાય ગા નિર્ણયનો લે જે નોર્મલ પહેલાં ટોલ કોઈ એવું કરી દઈએ અને બહારની જે ગાડીઓને ઝીરોમાં જવા દે છે એની પાસેથી ટોલ પૂરો ઉભરાવે એટલી મારી વિનંતી છે અને આ મયુરભાઈ સોલંકીના જે રાયકા છે એ ગુંડાતત્વોનું કામ કરે છે એના ઉપર ઘણા બધા કેસ છે તો પણ મેનેજર એને ઓથોરે આપી અને એની પાસેથી કામ કરે છે મેનેજર સામે છે કે શું છે ખ્યાલ નથી બાકી આમાં બહુ મોટું કરપ્શન છે રોજનું લાખો રૂપિયાનું કરપ્શન થાય છે આ આમ ઉપલેટા પ્રજાને ભોગવવું પડે છે એટલું મારું કહેવાનું છે જેથી આનો તાત્કાલ નિર્ણય આવે મારું નામ લકીરાજસિંહ જાડેજા આજ રોજ હું ફરિયાદી છું ટોલ ટેક્સે મારી લોકલ ગાડીના પાસ લેવા માટે ત્યાં બેઠેલા મેનેજર નો મેં સંપર્ક કરેલો હતો એનો સંપર્ક કરવામાં આવ્યો તો એને એના દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ ટોલ ટેક્સ અત્યારે મયુરભાઈ સોલંકી કીએ તેવી રીતે આ ટોલ ટેક્સમાં થશે મયુરભાઈ પણ ત્યાં હાજર હતા એનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ હું જેમને કહું એમને ઝીરોમાં જવાનું હું જેમને કહું એને ટોલ ટેક્સ દેવાનો તો મેં ટોલ ટેક્સ ની ખરાઈ કરતા મને જાણવા મળ્યું કે પોરબંદર ની ગાડીઓ રાણાવાવની ગાડીઓ લાઈમ સ્ટોન ની ગાડીઓ સતત ત્યાંથી મફત જાય છે ઘણી ટ્રાવેલ્સ પણ ત્યાંથી મફત જાય છે એટલે મેં એમને કીધું કે ભાઈ તમે આ ગામ પાસેથી ટોલ ટેક્સ લ્યો છો અમને અને અમને આ લોકલ પાસની તમે ના પાડો છો તો આમનો શું મતલબ છે તો તેમના ત્યાંના બેઠેલા મેનેજરશ્રીને મેં રજૂઆત કરી તો મેનેજરશ્રીનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ મયુરભાઈ સોલંકી કે એને જ અમે મફત જવા દેશું મયુરભાઈ સોલંકી કે એમની પાસેથી અમે ટોલ ટેક્સ લેશું આ કરતાં તેમને મને થોડું ધાક ધમકી લાગી એટલે મેં મેનેજરશ્રીને કીધું કે ભાઈ મયુરભાઈ શું છે તો એમનું કહેવાનું એવું થયું કે ભાઈ મયુરભાઈ કે એવી જ રીતે આ ટોલટેક્સ ચલાવવાનો છે એનો મારી પાસે સંપૂર્ણપણે વિડીયો છે મેનેજર શ્રીનો પણ વિડીયો છે મયૂરભાઈનો પણ વિડીયો છે અમને એ બાર બારની ગાડીઓ જવા દે છે એમનો પણ મારી પાસે વિડીયો છે તો આજ રોજ હું પોલીસ સ્ટેશનમાં મારા વ્યક્તિગત નામ લકીરાજસિંહ જાડેજાના નામે ફરિયાદ લખાવું છું અને વિડીયો સાથે

કોઈ પણ ટોલ પ્લાઝા હોય એમાં દાખલા તરીકે સો વાહનોમાંથી બે એવા વાહન હોય કે જેનો ટોલ પ્લાઝા નું સંચાલન ટોલ કલેક્ટ નથી કરી શકતો તો એને આપણે એ ટોલ પ્લાઝા નું બે પર્સન્ટેજ અન એક્ઝેમ્પન છે એવું કહી શકીએ દુનિયાની ટોલ પ્લાઝાનું એવું જ દસ પર્સન્ટથી વધારે છે એક્ઝેમ્પન છે જેમાં અમે જેની પાસે ટોલ કલેક્ટ કરવા માટે અમારા સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ છતાં પણ ટોલ કલેક્શન કરવામાં જે જગ્યા ઉપર અમે નિષ્ફળ જઈએ છીએ તો અમે જે વિનાયક ટ્રાવેલર્સ જેની છે એના પર અમે કેસ કરેલ છે એ એકદમ ઓવર સ્પીડિંગમાં એ નીકળેલ છે અને એ ભાઈએ ડેમેજીસ કરેલું છે બધું ટોલ પ્લાઝા પર એ અમે એની ઉપર કમ્પ્લેન કરેલી છે અને એ કમ્પ્લેનથી અસંતુષ્ટ છે જેના લીધે એ કહી રહ્યા છે કે આ જાય છે આ નથી જતું ઘણી બધી એવી વાહનો છે જેની પાસે અમે ટોલ કરવા માટેની હજી અસમર્થ નથી અસમર્થ છે એવું તો નથી કહી શકતો પણ જેની પાસેથી હાલ અમે નથી કરી રહ્યા કે નથી કરી શકતા જેના માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ લીગલ સ્ટાફ ઘટ છે એની પણ આક્ષેપ છે સ્ટાફ પૂરતો નથી અને બે બેરિયર તોડી અને પોરબંદર પાર્સિલ ના વાહનો ઉપલેટા લોકલના વાહનો કુતિયાણા ના વાહનો બધા વાહનો જેને આપણે ટોલ કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે જેને ટોલ દેવો લીગલ ટોલ દેવો મંજૂર નથી એટલે તોડીને જઈ રહ્યા છે અને બીજું ક્વેશ્ચન શું હતું જેટલી બીજા તોડીને જાય છે સત્તર તારીખથી ટોલનો એક પ્રોગ્રામ હોય છે સત્તર તારીખથી વિનાયક ટ્રાવેલર્સ તોડી રહી હતી રાત્રિથી ગઈકાલ રાત્રિથી બીજા ટ્રાન્સપોર્ટરોએ તોડવાનું ચાલુ કર્યું છે હવે એ બધો ડેટા અમારે કલેક્ટ કરવો ડેટા કલેક્ટ કરી અને પોલીસ સ્ટેશને આપવો જેની એક પ્રક્રિયાનો સમય તો હોઈ શકે ને જેના પણ પ્રક્રિયા કરવામાં આવશે જે વ્યક્તિ અહીંયા આગળ ટોલ નહીં આપે નહીં પણ કાયદે સરકારી અવાહી કરવામાં આવશે